હેલો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો આજે કાલે અમે કણકોટથી વહી આવ્યા અને આજે જઈએ છીએ મારા પપ્પાના ઘરે આંટો મારવા. પછી છોકરાનું વેકેશન ખુલ્લી જાય છે સોમવારથી, એટલે આપણે આજે શનિવાર છે એટલે મારા પપ્પાના ઘરે આંટો મારી આવી. તો ચાલો, જો અમે નીકળી ગયા છીએ. તો જો અમે રસ્તે પપ્પા પણ ચાલુ ગાડી બેલ્ટ. તો આપણે આવ્યા અહીંયા પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ ને ઓલો બાબો જો અહીંયા બોલાવે, Bablu welcome એમ કે છે, અહીંયા Petrol પુરાવતા જાઓ.
Bablu welcome welcome Naira Naira.
દીકુ ચાલો સભ્યનો. તો આપણે વાળુકડ પહોંચી ગયા છીએ ને સાહેબ ગયા છે ફ્રૂટ લેવા માટે.
મત છોડી દે
જો છોકરાઓ માટે આપણે ભાગ લઈ લીધો છે, કેળા લીધા છે ને શું કહેવાય ને પેલું શું કહેવાય, गुटिया के बाल भी कहते हैं, कॉटन कैंडी भी कहते हैं उसको।
ગુડિયા કે બાલ કોટન.
ये કોટન કેન્ડી લઈ લીધી છે ને આ આવી ગયું છે અમારું ભંડારનું ભડિયું, યાની કે આ બધું છે ભંડાર. આ છે અમારા sodvadra જવાનો રસ્તો અને અહીંયા ધાર ઉપર છે અમારા લામધાર વાળામાં ખોડિયારમાં
જો બની રહ્યું છે મંદિર, મંદિર બને છે, તમે જુઓ.
બને છે, જેનું દાદરણ બધું બહુ મસ્ત થઈ ગયું છે. તો ચાલો બતાવું તમને નીચે.
જીવન
આ છે લામધારનું ખોડિયાર મંદિર. જો
ઝૂમ કરીને
ઝૂમ પણ ક્યાંથી કરવું, જો ઉપર ડુંગરા માથે જણાય છે, જોઈ શકો છો તમે.
છોકરા ભાઈ કે પકડવા વાળા લાગે કે આમ જો
ચાલો
પકડવા વાળા લાગે કે
મસ્ત એવું મંદિર થઈ જશે. પેલાના દાદરો કે એવું કઈ હતું નહીં.
હે કે પકડવા વાળા છે.
જો અહીંયા ઉપર દાદરા છે જવા માટે. સાહેબ પણ ગાડી બહુ ખડખડિયામાં બહુ ફાસા કરે છે. જો મસ્ત આવ્યો, જો અહીંથી દાદરો છે, ઠેઠ સુધી દાદરા મસ્ત એવા થઈ ગયા છે. જો તમે. ચાલો,
તો હેલો ફ્રેન્ડ્સ, આ મારા પપ્પાના ઘરે ગયા હતા ત્યાંની ક્લિપ છે.
છે ભંડારનો રસ્તો, આ છે sodvadra વર્કપીઠ.
તો જો આપણે પહોંચી ગયા હતા મારા પપ્પાને ત્યાં.
ચાલો મળીએ ત્યાં જઈ.
તો જો મારા માસી હતા, મારા માસીને મળ્યા સાહેબ, જે મારા બાપુજીને મળ્યા, ઓલા મારા મમ્મીને પણ જો સાહેબ મળ્યા છે. તો બધાને પગે લાગી લીધું. તો બસ આ અહીં સુધીનો એટલો વીડિયો હતો મારા પપ્પાના ઘરે ગયા હતા ત્યાંનો. અને પછી આજની ક્લિપ આમાં એડ કરી છે કે રિઝલ્ટ આવ્યું ને એના પપ્પાને દેખાડી. ચાલો,
તો રિઝલ્ટ આવ્યું ને પપ્પાને જો દેખાડે રિઝલ્ટ.
વાહ વાહ, અભિનંદન અભિનંદન અભિનંદન.
Thank you.
Congratulation.
Thank you.
આવો ને આવો નંબર લાવતા જો. વાહ, નીકળો નીકળો નીકળો.
એટલે તારું રિઝલ્ટ ક્યાં ગયું?
ત્યાં હો માંથી હોય.
તે તાર પપ્પાના હારો રે.
સો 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 સો. ગણિતમાં ઓછા નહીં, હિન્દી, અંગ્રેજી બધા એક ગ્રેડ એક ગ્રેડ. ચારસો માંથી ચાર.
તો જો સાહેબને એનું રિઝલ્ટ બતાવે છે ને, જ્યાં મોટી તો પેન્ટ ચડાવી તે રિઝલ્ટ જલ્દી લાવજે.
વાહ નિધિ, બહુ મજા આવી. મેં સ્ટેટસ બેટસમાં મૂકી દીધું છે
એને બે ના પાડી થી ચલ ફ્લાય જૈસા થા.
કે સરપ્રાઈઝ આપવાની હતી. મેં જોયું પણ મેં તો કેમ હજી કઈ ફોન નહીં.
મોટીનું જોઈ લો જરીક, જોઈ લો.
કેમ બીજો નંબર? આ શું છે? ટેક્સ પ્રોગ્રામ.
એ રિઝલ્ટ બતાવે ને તમારે વિભુબેન પણ રિઝલ્ટ લાવ્યા દેખો.
શિયાળ વૈભવી બેન અર્જણભાઈ, રોલ નંબર નવ, શિયાળ ઓગણ દસ ઓગણસાઠ. ગુજરાતીમાં છન્નું. વાહ, વેરી ગુડ. હિન્દી નવ્વાણું. ઓ, એક જ ઓછો, પણ જ્યારે મારે ગણિત સો માંથી સો, સાયકલ.
સાયકલ. સાહેબે છે ને કીધું તું ગણિતમાં સો માં છ આવે ને તો સાયકલ લઈ દેવાની, એટલે પાક્કું.
અંગ્રેજી પંચાણું, સંસ્કૃત નવ્વાણું. ઓ, બે વિષયમાં સહેજ રહી ગયા, નહીં તો ત્રણ વિષયમાં સો માંથી સો થઈ જાય. હિન્દી અને સંસ્કૃત, વિજ્ઞાન સરસ.
ચાલો બે પગે લાગી લો.
ચાલો, સરસ
કોંગ્રેચ્યુલેશન બે બેનુને.
સરસ, ખૂબ ખૂબ અભિનંદન. મારી નિધિને કે કે ઓછા જ ન આવે, એકે એકે ઓછા જ નહીં, ટપકાયું જ નહીં.
બધા હોમાં તો. ચાલો ખૂબ ખૂબ આગળ વધતા રહો એ ભગવાનને પ્રાર્થના.
ટકા પંચાણું ટકા.
અને ચાલો હા ગિફ્ટ આપશે ભાઈ, તને આપશે કંઈક.
તને કહેતી હતી મૂકે.
હવે રિઝલ્ટ આવ્યું છે ને એમાં વાલીની છઈ માગે છે, તો આપણે નિધિના ઓલામ કરી નાખીએ. અહીંયા જુઓ આ ઘીરેક લાવ્યા અહીંયા. અહીંયા મેં નિધિનો ઓલામ સહી કરી તો જુઓ તમે વિભુ એમ કે તમે મારા ઓલામ સહી બગાડશો એમ. હાલે જોઈએ આપણે વિભુનો ઓલામ બગડે છે કે નહીં. તો ચાલો તું મને એમ કન્ફ્યુઝ મત. ચાલો આપણે વિભુ નિધિનો ઓલામ સહી કરી નાખી ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.